શ્રી રામચરિત માનસ જ્ઞાનયજ્ઞ એવં ભંડારા મહોત્સવ સદગુરુ શ્રી હરિસાહેબ આશ્રમ ખાતે આજે ચોથા દિવસે માનવ મહેરામણ ઉમટ્યું. સદગુરુ શ્રી હરિસાહેબ આશ્રમ હિંગરિયા ખાતે શ્રી રામચરિત માનસ જ્ઞાનયજ્ઞ એવં ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય, પોથીયાત્રા એવા કથા પ્રારંભ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. જ્ઞાનયજ્ઞના વક્તા પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 મહાશ્રી કંકેશ્વરી દેવીજી ખોખરા હનુમાન મોરબી વ્યાસ સ્થાને બિરાજી મધુર કંઠે માનસ જ્ઞાનયજ્ઞ કથાનું રસપાન કરાવ્યું. કાર્યક્રમ અંતર્ગત તારીખ 22/3/2025થી 28/3/2025 સુધી સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર સંતવાણીનું સંચાલન ડૉક્ટર શ્રી નિરંજન રાજ્યગુરુ ઘોઘાવદર દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પાવન પ્રસંગે સંતોશ્રી, મહંતશ્રીઓ તેમજ રાજકારણીઓ અને પદાધિકારીઓ તેમજ આજુબાજુ ગામોના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. Story Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch, GTV news.